Gurjar Garjnaની ટીમ આજે આવી પહોંચી છે બાકરોલ ખાતે. બાકરોલના જે વૈભવ સિનેમા છે તેની પાછળની સોસાયટીઓમાં છે. ત્યાંના રહીશોને અહીંયા આગળ તકલીફ પડી રહી હતી, જેથી Gurjar Garjnaનો સંપર્ક સાધ્યો હતો અને સીધી જ ચર્ચા રહીશો સાથે કરીશું ત્યાંના. જી કાકા, આપનું નામ?
મારું નામ હર્ષદભાઈ નાથાભાઈ રાવલ, એલિકોન સોસાયટીનો ચેરમેન છું. ઘણા સમયથી આના ચોમાસું આવે એટલે આ રીતે એની હોનારત ચાલુ હોય છે. પબ્લિકને 42 સોસાયટી આજુબાજુ આવેલી છે. પંચાયતને, નગરપાલિકાને ખૂબ જ અહીંયા કરી અમે જાણ કરવામાં કોઈ દિવસ એનો કોઈ ઉપયોગ કરવામાં આવતો નથી. આ હોલ કરવા માટે અમે એવું કીધું, ભાઈ ગટર લાઈન કરી નાખો, એ પણ કરવા કોઈ તૈયાર નથી. એટલે આ અમારી બધાની રજૂઆત છે કે એનો નિકાલ થાય એ માટે ખૂબ આભાર તમારો.
જી કાકા, કેટલા સમયથી આ જે સમસ્યા છે તમારી આવીને આવી છે?
આવું લગભગ 8-10 વર્ષથી ખરું અને લોકોના ઘરો સુધી પાણી ભરાઈ જાય છે અને મુશ્કેલી ખૂબ પડે છે. નાના નાના છોકરાઓ, નજીકમાં પ્રાથમિક શાળા છે અને અવર જવર માટે છોકરાઓની રિક્ષાઓ, વાન છે, તો બધાને ઘણી તકલીફ પડે, રહીશોને પણ તકલીફ પડે છે. અને પાણી ખૂબ ભરાય ત્યારે તો વ્હીકલો પણ, ટુ વ્હીલર પણ જઈ શકતા નથી. તો એના માટે નગરપાલિકા અને પંચાયતે યોગ્ય પગલાં લેવા જોઈએ.
હું તમને પૂછવા માંગીશ કે આ જે વિસ્તાર છે, આ વિસ્તારમાં કેટલી સોસાયટી આવેલી છે?
એવું દેખાય છે, બરાબર.
42 સોસાયટી છે નાની મોટી થઈને.
અને કેટલા પરિવારો વસતા હશે સોસાયટીમાં?
અને આ બાજુ લગભગ તો બી 400-500 ઘર તો ખરા જ બાપુ.
અને તમે આ બાબતની જે તકલીફ,
બરાબર. 2-2.5 હજાર વસ્તી છે આ બાજુની, ગણતરી કરીએ તો આપણે વધારે હશે.
વધારે તમને જે પડતી સમસ્યાઓ છે, તમે કોને કોને આ બાબતની રજૂઆત કરેલી?
અને નગરપાલિકામાં રજૂઆત થાય, અમારે તો બીજે કઈ રજૂઆત અહીંની થાય નહીં. આમાં નવો રોડ પડે છે તો નવા રોડના લીધે આ લોકોએ બધું પૂરી દીધું છે. જો કે 10 વર્ષથી તો આ પ્રોબ્લેમ હતો જ, આ પાણી તો ભરાય જ છે વર્ષોથી, પણ આ નવો રોડ બનાવ્યો એના લીધે લોકોએ બધું જે આયોજન હતું પહેલા અહીં કાસ હતી પાણીની, તે કાચમાં પાણી જતું રહેતું, બધું પેક કરી દીધું છે આ લોકોએ.
ડુંગરા તોડી નાખે છે.
હા, અને આ બધું પેક કરી દીધું. એ પાણી છે ને હવે ચાલુ વરસાદે જે બહુ જ વરસાદ ચાલુ થાય તો આજુબાજુની જે સોસાયટીઓ છે એના અંદર ઘરમાં પાણી બેસી જાય.
પેલું કાકા માલ લંડન સુધી પાણી આવે છે મારું અહીંયા આગળ.
હા, હા, કે લાંભેલથી અહીં સુધીનું પાણી બધું આ બાજુ આવે છે અને આ પાણીની કોઈ નિકાલ નથી અહીં આગળ.
જે એક બીજા રહીશ છે તેમને પૂછવા માંગીશ, તમે કેટલા સમયથી અહીંયા કરો છો
અહીંયા 8થી 10 વર્ષ થઈ ગયું.
અને તમને આ જે તકલીફ પડે છે, જે સમસ્યાઓ છે, તમે કોને કોને રજૂઆત કરી હતી આ બાબતની?
ખાસા લોકો પંચાયતમાં રજૂઆત કરી, નગરપાલિકામાં રજૂઆત કરી છે. ખાસા ટાઈમથી અહીં પાણી જોવા મળે છે. જે આટલા વર્ષથી રહું છું, ઘરની અંદર બી પાણી આવી જાય છે અને ખાસા વર્ષોથી અહીં તકલીફ રહે છે.
અને જે આ ગંદકી છે તેના વિશે નગરપાલિકા દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી હતી?
અમુક ટાઈમે સાફ કરવામાં આવે છે, પછી જેવું થાય એવું જ રહે છે એમ. ટૂંક સમય માટે કરવામાં આવે છે, પછી છોડી દે છે ને હાલ તો.
સોસાયટીના રહીશો છે તેમની તકલીફ તો જાણી, પરંતુ જો વાત કરવામાં આવે હાલમાં તો અત્યારે કોલેરાના કેસ પણ Anand જિલ્લામાં ઘણા એવા છે. Anand તેમજ મોગરીમાં પણ કોલેરાના કેસ જોવા મળ્યા હતા અને અત્યારે સ્વાભાવિક છે કે નગરપાલિકાની કંઈક ને કંઈક અહીં આગળ બેદરકારી જોવા મળી રહી છે. આપણે સીધા જ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે જે બે આ જે ગંદકીના જે ડગ છે તે તેવા ને તેવા છે અને અહીંયા એટલી સ્મેલ મળે છે કે જે આજુબાજુના જે સ્થાનિકો છે તે પણ અહીં આગળ ત્રાહિમામ પોકારી ગયા છે.